Vadodara મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસના બજેટના ભાગરૂપે નાગરિકો પાસેથી તેમના વિસ્તારના કામો અંગેના સૂચનો મંગાવવામાં આવ્યા છે. vadodara મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટના ભાગરૂપે પાર્ટિસિપેટરી બજેટને પ્રોત્સાહન મળી રહે તે માટે શહેરના નાગરિકો પાસેથી તેમના વિસ્તારને સ્પર્શતા કામો અંગેના સૂચનો મંગાવવામાં આવ્યા છે. શહેરીજનો તેમના સૂચનો આગામી છવ્વીસમી જાન્યુઆરી સુધીમાં V M C budget twenty five twenty six at V M C dot government dot in ઉપર ઈમેલ મોકલી શકશે. ત્યારે શહેરના વિકાસમાં અમૂલ્ય ફાળો આપવા તથા સહભાગી થવા vadodara મહાનગરપાલિકાએ વડોદરાવાસીઓને વિનંતી કરી છે. આ અભિગમ અંગે પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વધુ માહિતી આપી હતી.
vadodara શહેરનો સર્વસમાવેશક અને સર્વાંગી વિકાસ થાય અને vadodara શહેરમાં ટ્રાન્સપેરન્ટ વહીવટ થાય એ માટે આ વખતે નવીન અભિગમ અપનાવ્યો છે. અમારા તમામ સન્માનીય સભાસદશ્રીઓ પોતાના સૂચનો એક્ઝિક્યુટિવ એન્જિનિયર, ડેપ્યુટી એન્જિનિયર મારફતે આવતા હોય છે, પરંતુ ઘણી વખત લોકો ઘણા વ્યસ્ત હોય, ઘણા લોકો નોકરિયાત વર્ગના હોય, ઘણા લોકો પ્રોફેશનલ્સ હોય કે જેમને કાઉન્સિલર સાથે ઇન્ટરેક્શન કરવાનો સમય ન મળ્યો હોય અથવા કોઈ એમના મગજમાં અતિ બૌદ્ધિક વિચારો હોય, તે અમારી ઈમેલ એડ્રેસ ઉપર પોતાના સૂચનો મોકલી શકે. ખાસ કરીને જ્યારે લોકતંત્ર હોય ત્યારે કોઈ પણ શહેર હોય એને સ્માર્ટ સિટી બનાવવું હોય, ખરેખર ગ્રીન સિટી બનાવવું હોય, રેઝિડન્ટ સિટી બનાવવું હોય અને વડોદરાના જે ટિપિકલ પ્રોબ્લેમ છે એ વડોદરાની જનતાથી વધારે સારા કોઈ સમજી ન શકે અને આખું તંત્ર જનતા માટે જનતા વડે ચાલતું તંત્ર છે. આથી જનતાના સૂચનો હંમેશા આવકાર્ય છે. જનતા જનાર્દનનો અવાજ એટલે ઈશ્વરનો અવાજ માનીએ અને vadodara કોર્પોરેશન જે ટેક્સ પેયરોના પૈસાથી ચાલી રહ્યું છે અને તેરા તુજકો અર્પણની ભાવના સાથે અમે લોકો કામ કરી રહ્યા છે, ત્યારે જો પબ્લિકનો અવાજ અમારા સુધી જે રિયલ વોઇસ છે એ પહોંચે તો એ એમના સૂચનો અને અમે આ બજેટમાં સમાવેશ કરવાની કોશિશ કરીશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.